પાવાગઢના દુધિયા તળાવના પાણીમાં અન્ય રાજ્યમાંથી આવેલા અંદાજિત 55 વર્ષીય ભક્ત નિંદ્રાધીન થતા તેને જોવા ટોળા ઉમટ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ પાવાગઢ ડુંગરમાં મહાકાળી માતાના મંદિર પાસે આવેલા દુધિયા તળાવમાં દૂર દૂરથી આવતા ભક્તો સ્નાન કરતા હોય છે, ત્યારે આ દુધિયા તળાવમાં ગુજરાત રાજ્યની બહારથી આવેલા એક અંદાજિત 55 વર્ષીય ભક્ત તળાવની વચ્ચે તરતા તરતા પહોંચી ગયા બાદ નિંદ્રાધીન થયા હતા. જ્યારે તેમની સાથે આવેલા લોકોએ તેમને બાપુ બાપુ કહી ઉઠાડવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ તેઓ દ્વારા કોઈ પ્રત્યુત્તર ન મળતા તળાવની પાર ઉપર ઊભેલા સૌ કોઈ ચિંતામાં ગરકાવ થયા હતા. જ્યારે તેમની સાથે આવેલા અને તળાવમાં સ્નાન કરી રહેલા એક યુવાને તરતા તરતા તેમને તળાવમાંથી બહાર કાઢી લાવતા નિંદ્રાધીન થયેલા ભક્ત જાગી ઉઠતા સૌ કોઈ આશ્ચર્યચકિત થયા હતા. જ્યારે આ બાબતે તેઓ સાથે પૂછપરછ કરતા તેઓ તળાવના પાણીમાં યોગ કરી રહ્યા હોવાનું બહાર આવ્યું હતું.